સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 સંસ્કૃત પાઠ્યપુસ્તક દ્વિતીય સત્ર, એમાં ચેપ્ટર નંબર જે 1 છે, પાઠ નંબર જે 1, મમ અંગાની એટલે મારા અંગો, એની સમજૂતી આપણે મેળવવાના છીએ. જોઈએ મમ અંગાની એટલે મારા અંગો. જોઈએ આપણે પેલું છે કેશાહ એટલે વાળ, કર્ણઃ એટલે કાન, જીહ્વા એટલે જીભ, ગ્રીવા એટલે ગરદન, હસ્તઃ એટલે હાથ, લલાટમ એટલે કપાળ, નેત્રમ એટલે આંખ, નાસિકા એટલે નાક, મુખમ એટલે મોં, દંતાહ એટલે દાંત, ઓષ્ઠ એટલે હોઠ અને વક્ષ એટલે છાતી, ઉદરમ એટલે પેટ, કરતલમ એટલે હથેળી, પાદહ એટલે પગ અને ચરણઃ એટલે એડી, એટલે પગ જ થાય. નખ, નખ એટલે નખ, શરીરમ એટલે શરીર, પૃષ્ઠમ એટલે પીઠ, કંઠ એટલે ગળું, ભુજ એટલે બાહુ હાથ, સ્કંધ એટલે ખભો, હૃદય એટલે હૃદય, અંગુલી એટલે આંગળી, મસ્તિષ્કમ એટલે મગજ અને પાર્ષ્ણી એટલે એડી. આગળ જોઈએ સ્વાધ્યાય. નીચેના ચિત્રોની સામે સંસ્કૃતમાં શબ્દ લખો. પેલું જે ચિત્ર છે એ લલાટમ એટલે કપાળ. બીજું જે ચિત્ર આપણને આપ્યું છે દંતા, દંતાહ આવશે ટપકા કરવા એટલે દાંત. ત્રીજું ઓષ્ઠ એટલે હોઠ. ત્રીજું છે કર્ણ એટલે કાન. ચોથું દ્રશ્ય છે નેત્રમ એટલે આંખ. પછી છે કરતલમ એટલે હથેળી અને ચરણ એટલે પગ.
બીજો પ્રશ્ન છે, અહીં વિવિધ અંગોના નામ આપ્યા છે, તેને નીચે આપેલા ત્રણ વિભાગોમાં વર્ગીકરણ કરો અને શુદ્ધ ઉચ્ચારણ સાથે બોલો. પેલું છે અંગોના નામ, એમાં દંતાહ, ઓષ્ઠ, કરહ, નેત્રમ, વક્ષઃ, મુખમ, ઉદરમ, નાસિકા, ચરણ અને જીહ્વા. જોઈએ મસ્તકના અંગ, એમાં દંતા. બીજું છે ઓષ્ઠ એટલે હોઠ. પછી છે નેત્રમ એટલે આંખ. પછી મુખમ એટલે મોં, નાસિકા એટલે નાક, જીહ્વા એટલે જીભ. પછી છે ધડના અંગ એટલે ગરદનથી નીચેનો ભાગ અને કમર સુધીનો ભાગ એ ધડમાં આવે એટલે વક્ષ એટલે છાતી અને ઉદરમ એટલે પેટ. પછી હાથ પગના અંગો, એમાં ચરણ એટલે પગ અને કર એટલે હાથ થાય. હવે પ્રવૃત્તિમાં જોઈએ આપણે તો મનુષ્યના અંગોની પઝલ તૈયાર મળે છે, તે અંગો પર સંસ્કૃતના નામ લખી તેને જોડવાની પ્રવૃત્તિ આપણે કરવાની છે. પક્ષી પ્રાણીના અંગોનો પરિચય મેળવી કે ચિત્ર કે મોડલ દ્વારા કે આપણે કરી શકીએ. આ રીતે સરસ મજાનું જે ચેપ્ટર છે મમ અંગાની એટલે મારા અંગો, એનું આપણે સંસ્કૃત અને ગુજરાતી ભાષા બેમાં અનુવાદ જોયું. હવે અહીંયા આપણે પાઠ પૂર્ણ કરીશું. મળીશું પાછા નેક્સ્ટ વિડીયોમાં. જો ન ખ્યાલ આવે તો ગુજરાતીમાં પણ લખી દીધેલું છે બધે સંસ્કૃત અને ગુજરાતી સાથે. મળીશું પાછા બીજા વિડીયોમાં.